ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવીશું સુરતી કોલેજિયન ભેળ. ભેળ બનાવવા માટે આપણે પહેલાં તેની ચટણી બનાવીશું. લીલા મરચાં સાત આઠ નંગ મેં ઉમેર્યા છે, આદુનો ટુકડો અને આ કોથમીરના પાન જે મેં ધોઈને રેડી કરી રાખેલા છે, સાથે થોડાક એવા બરફના ટુકડા, લીંબુનો રસ, થોડુંક એવું મીઠું સ્વાદ અનુસાર. તેને આપણે ક્રશ કરી લઈશું. થોડુંક એવું આમાં ગળ્યું પાણી બી જોઈશે ફ્રેન્ડ્સ. મેં બે ઘૂંટડા જેટલું પાણી લીધેલું છે. તેના અંદર આપણે બે ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ ઓગાળી દઈએ. આપણે ચટણીના અંદર ખાંડ એડ એટલા માટે નથી કરી કારણ કે આપણે ગળ્યું પાણી કરવાનું હતું. અઢી વાટકી જેવા મેં મમરા લીધેલા છે. મમરા થોડા કુરકુરિયા કરી દેવાના. તમે થોડીક વાર તેને તડકામાં તપાડી નાખશો તો પણ તે કુરકુરા થઈ જશે. હવે તેના અંદર હું ચણાની દાળ એડ કરું છું, થોડીક એવી સેવ, સિંગદાણા, સાથે આપણે જે ચટણી બનાવી હતી ગ્રીન તે એડ કરવાની. મેં આટલી પતલી રાખી છે, તમે એનાથી પણ વધારે પતલી કરી શકો છો. થોડુંક એવું આપણે ગળ્યું પાણી એડ કરીશું. સાથે થોડુંક એવું અંદર મીઠું એડ કરીશું, લીંબુ, સરસ એવું આપણે મિક્સ કરી દઈએ. આ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સ્વાદિષ્ટ ભેળ બનશે ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ બનાવજો. લાસ્ટમાં થોડીક એવી આપણે ઉપર ડુંગળી એડ કરીશું. થોડીક એવી ફરી થોડીક ચટણી લઈ લઈએ.
મિક્સ કરી લઈએ. તૈયાર છે આપણી સુરતી કોલેજિયન ભેળ. તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને ચોક્કસ તમે આ ભેળ ટ્રાય કરજો friends. Watching. Thank you for watching. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો ફ્રેન્ડ્સ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.